Shrimad Bhagwad Gita અધ્યાય બે સાંખ્ય યોગ. એક. પરિચય. ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય સાંખ્ય યોગ કહેવાય છે. આ અધ્યાયમાં શ્રીકૃષ્ણે અર્જુનને આત્મા, કર્તવ્ય, જ્ઞાન અને કર્મના સંબંધ વિશે ઊંડો તત્વજ્ઞાન આપ્યું છે. આ અધ્યાય ગીતાનું હૃદય ગણાય છે, કારણ કે અહીં પ્રથમવાર આત્માની અમરતા, કર્મયોગ અને જ્ઞાનયોગનો સંગમ જોવા મળે છે. અર્જુન યુદ્ધક્ષેત્રે નિરાશ છે, તેને સંકટ છે કે પોતાના સ્વજનોને કેવી રીતે મારવા. ત્યારે શ્રીકૃષ્ણ તેને ઉપદેશ આપે છે કે આત્મા અવિનાશી છે અને શરીર નાશવાન છે, એટલે કર્તવ્યકર્મ કરવું જ જોઈએ. બે. અધ્યાયનો સંક્ષેપ. અર્જુનના પ્રશ્નો, શ્રીકૃષ્ણના જવાબો અને અંતે કર્મયોગનું મહત્વ આ અધ્યાયમાં મુખ્યત્વે આવરી લેવાયા છે. આ અધ્યાયમાં મુખ્ય ત્રણ વિચાર છે. એક. આત્માની અવિનાશિતા. બે. કર્તવ્યકર્મનું પાલન. ત્રણ. સ્થિતપ્રજ્ઞ પુરુષના લક્ષણો. ત્રણ. આત્માની અવિનાશિતા. શ્રીકૃષ્ણ કહે છે, આત્મા નાઈદ જન્મે છે, નાઈદ મરે છે. તે અવિનાશી, અજન્મા અને શાશ્વત છે. શરીર બદલાય છે પણ આત્મા કદી બદલાતી નથી. જેમ માણસ બાળપણથી યુવાની અને વૃદ્ધાવસ્થા સુધી શરીર બદલાવે છે, તેમ મૃત્યુ પછી નવું શરીર ધારણ કરે છે. મુખ્ય શિખામણ: મૃત્યુથી ડરવું નહીં. આત્મા હંમેશા અસ્તિત્વમાં રહે છે. શરીર તો માત્ર વસ્ત્ર સમાન છે. ચાર. કર્તવ્ય અને કર્મયોગ. શ્રીકૃષ્ણ કહે છે કે તારા ધર્મયુદ્ધના કર્તવ્યથી કદી પાછું ન હટવું. કર્મનું ફળ તારા હાથમાં નથી. કર્મ કરવાનું તારા અધિકારમાં છે, ફળ પર તારો અધિકાર નથી. આ વાત કર્મયોગનું હૃદય છે. જ્યારે માણસ નિષ્કામ ભાવથી કર્મ કરે છે ત્યારે તે બંધનથી મુક્ત થાય છે. મુખ્ય શિખામણ: નિષ્કામ કર્મ બરાબર મુક્તિ. કર્તવ્યકર્મ કરવું એટલે યોગ. પરિણામ પ્રત્યે આસક્તિ છોડી દેવો. પાંચ. જ્ઞાન અને બુદ્ધિ. શ્રીકૃષ્ણ સમજાવે છે કે જ્યારે માણસ પોતાની બુદ્ધિને સમત્વમાં રાખે છે ત્યારે તે સફળતા, અસફળતા, સુખ દુઃખમાં સમભાવ ધરાવે છે. આ સમત્વને યોગ કહે છે. બુદ્ધિનું જ્ઞાન સ્થિર થાય ત્યારે માણસને શાંતિ પ્રાપ્ત થાય છે. છ. સ્થિતપ્રજ્ઞ પુરુષના લક્ષણો. આ અધ્યાયના અંતિમ શ્લોકોમાં શ્રીકૃષ્ણ સ્થિતપ્રજ્ઞ પુરુષના ગુણો કહે છે. સ્થિતપ્રજ્ઞ પુરુષ એ છે જે સુખ દુઃખમાં સમ રહે છે, ઇન્દ્રિયો ઉપર નિયંત્રણ ધરાવે છે, ક્રોધ, કામ, લોભ ઉપર વિજય મેળવે છે, આત્મવિશ્વાસ ધરાવે છે, તેવા વ્યક્તિને જ મોક્ષ પ્રાપ્ત થાય છે. સાત. સાંખ્ય યોગનું આધ્યાત્મિક મહત્વ. સાંખ્ય યોગનું મુખ્ય તત્વ છે જ્ઞાન, જીવન, આત્મા અને બ્રહ્મ વિશેનું સાચું જ્ઞાન. જ્યારે માણસ સાચું જ્ઞાન પ્રાપ્ત કરે છે ત્યારે તે કર્મમાં પણ નિષ્કામ બની શકે છે અને શાંતિ મેળવે છે. આઠ. એકાદશી અને સાંખ્ય યોગ. એકાદશીનો દિવસ ઉપવાસ, જપતપ અને ધ્યાન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળવાથી અથવા વાંચવાથી માનસિક શુદ્ધિ, આત્મિક શાંતિ અને પાપક્ષય થાય છે. અધ્યાય બે સાંખ્ય યોગના ઉપદેશો આપણને એકાદશીના ઉપવાસ દરમિયાન મન સ્થિર રાખવામાં મદદ કરે છે.
નવ. જીવનમાં અમલ. એક. દૈનિક જીવનમાં નિષ્કામભાવથી કામ કરવું. બે. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ સમત્વ રાખવું. ત્રણ. ધ્યાન અને જપ દ્વારા મનને સ્થિર કરવું. ચાર. આત્માને શરીરથી અલગ ઓળખવાનું અભ્યાસ કરવું. દસ. મુખ્ય સંદેશો સાંક્ષેપિક. આત્મા અમર છે, શરીર નાશવાન છે. કર્તવ્યકર્મ કરવું જ ધર્મ છે. ફળની ચિંતા વગર કર્મ કરવું. સમત્વમાં રહેવું. ઇન્દ્રિયો ઉપર નિયંત્રણ રાખવું. અગિયાર. નિષ્કર્ષ. અધ્યાય બે, સાંખ્ય યોગ, આપણને જીવનના સૌથી મોટા સત્યની યાદ અપાવે છે. આપણે આત્મા છીએ, શરીર નહીં. કર્તવ્યકર્મ કરવું એ જ ભક્તિ છે. જ્ઞાન અને કર્મનો સંગમ એટલે યોગ. એકાદશીના આ પવિત્ર દિવસે જો આ અધ્યાય સાંભળવામાં આવે તો મન શુદ્ધ થાય છે અને આધ્યાત્મિક પ્રગતિ થાય છે.